અને આજુબાજુના તમામ સામાજિક સંગઠનો, આગેવાનો, વડીલો બધા ભેગા મળીને ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્યશ્રી અને આદિવાસીના દીકરો એવા ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબના જે સરકારે ખોટા કેસો કરીને જે ષડયંત્ર રચીને ખોટી જેલો કરાવી રહેલા છે, ત્યારે એમના સમર્થનમાં અને એમના સપોર્ટ માટે આજે આદિવાસી સમાજ હોય કે અન્ય સમાજ, માઇનોરિટી સમાજ આજે જનસેલાબ ઉમટી પડેલો છે અને ડેડિયાપાડા અમે બધા લોકો જઈ રહેલા છે સાહેબના સમર્થનમાં. અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અરવિંદ Kejriwal સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી માન સાહેબ પણ પધારી રહેલા છે. ત્યારે તમે જોઈ શકો છો બધા આજે સાહેબ ચૈતરભાઈના સમર્થનમાં તમામ આદિવાસી સંગઠનો હોય કે બીજા અન્ય સંગઠનો હોય, સાહેબના સમર્થનમાં અમે જઈ રહેલા છે. ત્યારે તમે જોઈ શકો છો. જોહાર, જય આદિવાસી.
જોડે ઠેઠથી ગાડીઓ છે.
જે આ બધી ગાડીઓ જઈ રહી છે એ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડા જઈ રહી છે. કેટલી લાંબી લાઈન છે તમે જોઈ શકો છો. આટલી બધી ગાડીઓ જઈ રહી છે એનો મતલબ તમે સમજી શકો કે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આટલી બધી ગાડીઓ એટલા માટે જઈ રહી છે કે લોકપ્રિય નેતા કહેવાય ધારાસભ્ય ચૈતર વસાવા, એક આદિવાસી મસીહા જેમને જેલમાં રાખવામાં આવી રહ્યા છે હજુ સુધી.
કઈ ઓછી ગાડીઓ નહીં, જો ને ઠેઠ પાછળ છે એવાને એવી આવે છે. બહુ લાંબી રેલી છે આવી.
તો જોઈ લો એમની લોકચાહના કેટલી છે.
લગભગ આ 2 કિલોમીટર જેવી રેલી લાગે મને. જો ને હજુ એવાને એવી આવે પાછળથી.
આટલી જે ગાડીઓ જઈ રહી છે એ તો ખાલી એક જ જગ્યાએથી જઈ રહી છે અને જે હજુ તો ત્યાં જઈને ખબર પડશે આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં કેટલી પબ્લિક ત્યાં ભેગી થયેલી છે.
હમણાં તો બધી હંગાત આવી જાય. આવે આવે તઈ.
નમસ્કાર, અમે બધા આજે ડેડિયાપાડા જઈ રહ્યા છે, તો તમે બધા પણ આવજો.
બન્યા રહો મારી ચેનલ ઉપર આવા નવા નવા વીડિયો જોવા માટે. જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો તમારા તમામ દોસ્તો સુધી પહોંચાડજો, શેર કરજો અને ગ્રુપમાં શેર કરજો જરૂરથી.